40 JANANI RASOI બનાવશું, વધારે નહીં, બરોબર ને? ખાલી 40 જણા બનાવેલા છે. હાલ આમ ના હું કરતો. સવારના 7:30 વાગી ગયા, હવે છોકરાને જગાડી દઈએ. ભાવેશભાઈ ચલો ભાઈ, ઉઠો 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 ઉઠો, ચલો ભાવેશભાઈ ચલો. અમારો સ્ટાફ છે હોટલનો. ભાવેશભાઈ તાળીઓ મારવાનું કહેજો તમે હવાર હવારમાં તાળીઓ. હાલો ઉઠો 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 ઉઠો, હાલો. ટેંડણે ટેંડણે. કેમ જાગ્યો નતો હવારમાં? હે, કેમ જાગતો નતો? આ તો વળી મારો બેટો ગોદરા ઓઢે વળી જેમ જગાડો એમ. હે લે જાય ગઈ. વાહ, હારો થઈ ગયો. લે હજી કેટલી વાર હવે જાગવામાં? હે એ ભાઈ, એ ભાઈ, આ કામ કોણ કરશે? રીંગણા કોણ કાપશે? હાલો હવે. જો અમારે એક ભાઈ તો જો આ સ્પેશિયલ ભાઈ છે, ગાડલું લઈને આવી ગયા તરત જાગી જ જાય. ગુડ મોર્નિંગ કહીજો બધાને બ્લોગમાં.
Good morning.
હા હા, મેડમ સાહેબભાઈ જાય છે, જો તમે આમ. હે, તુલસીના પાન, તુલસીના પાન તમે હેમાં નાખો?
ચામાં.
હે
ચામાં.
હા, ચામાં નાખો છો. તુલસીના પાન ચામાં નાખવામાં આવે છે, તમે બધા નાખજો. હું વાહે વાહે જોવા જાઉં છું કેમાં નાખે છે. આપણી વસ્તુ તો અહીં કામ ચાલુ છે. આ ભાતમાં પાણી ઉકળી ગયું. ભાતમાં હું પાણીમાં ભાતને ઉકળતા હજી. દાળ, ચણાની દાળ અને અહીંયા રહ્યા તુલસીના પાન. હાલ દે દિલ બિલ બનાવેલા,
બીજું બીજું બનાવે.
દિલ બિલ બનાવેલા છે. હાલ આમ ના હું કરતો. હલો ભાઈ, શાકભાજી કટિંગ હાલે છે. મોરીભાઈ કાપે છે ટિંડોરા, વિશાલભાઈ કોથમરી કાપે છે. અમારા આ ભાઈ છે, હજી તો જાગીને આવ્યા જ છે, પણ ટમેટા કાપી નાખ્યા આવીને. હો ભાઈ, એક નંબર. ફોન પકડતા શીખું. ચલો હવે રસોઈ બનાવવાનું ચાલુ કરશું આપણે. હજી આ તો આવ્યું જ છે ખુદ.
મને તો ઓળખતા જશો તમે બધા. મને ઓળખતા હશો બધા? ઓળખે છે મિત્રો, હા પાડે છે. ચાલો તો આજથી નવા વિડીયો બનાવવાનું ચાલુ.
I love everything. Fire spreading all around my room. My world's so bright, it's hard to breathe.
રીંગણા. આજે અમે 40 જણાની રસોઈ બનાવશું, વધારે નહીં, બરોબર ને? ખાલી 40 જણા. ભાઈ ની સમસો દે એમ કહો, સમસો માગું તો હાથ દે વળી પાછી. પછી મારે શું લાઈન લેવાની?
ચલો, દાળ દાળ થઈ ગઈ, સુગંધ આવે છે.
રીંગણા સડી જવા આવ્યા છે. દાળ થઈ ગઈ ને? હાલો દાળ ઉતારી લઈએ. બટેટા ટિંડોરા. હાલો આ ધોઈ નાખો, વ્યવસ્થિત ધોવો, કમ્પ્લીટ કરો.
ચાલો પાછું.
બટેટા ટિંડોરા તૈયાર થાય છે. બધા જમવા આવજો હો પાછા ભૂલા વગર. ઓ my God, રીંગણા ચડી ગયા. જગાભાઈની હોટલમાં. દીતુબેન આવ, ગુડ મોર્નિંગ. પપ્પાને ગુડ મોર્નિંગ કહો. હા,
એમ બોલતો હું બોલું પછી બોલીશ કેમ?
આમ આમ કે બધાને, બધાય મને લાઈક કરો, મારા પપ્પાના વિડીયોને લાઈક કરો કે આ.
હું બોલતા શીખું ત્યારે બોલીશ કેમ બચ્ચા?
જો આપણા વિડીયોમાં કોઈ લાઈક ને સબસ્ક્રાઈબ જ નથી કરતું.
કરશે
કરશે? જો કરશે ને?
કચ્છે કચ્છે માં દીતું કરશે દીતું.
આવ
ઓય બીવે બીવડાવો માં બીકોન હશે કોણ? પપ્પા પપ્પાને.
આવ.